મિત્રો નમસ્કાર. ભગવાન જગન્નાથજીની રથયાત્રા Ahmedabad ની એક આગવી ઓળખ બની ગઈ છે. ભગવાન ખુદ ભાઈ બલરામ અને સુભદ્રાજી સાથે Ahmedabad ની નગરયાત્રાએ નીકળે છે. ભક્તોને મળવા માટે ભગવાન સામે ચાલીને આવે છે અને આ નગરયાત્રા Ahmedabad શહેરની અંદર થાય છે. ત્યારે ગયા વર્ષની માફક આ વર્ષે પણ વિશ્વ ઉમિયાધામ, કે જ્યાં જગતજનની મા ઉમિયાનું દુનિયાનું ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જ્યાં આસ્થા, એકતા અને ઉર્જાનું ધામ બની રહ્યું છે, એવા વિશ્વ ઉમિયા ધામેથી પણ આ વર્ષે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે. ભલે એનો એરિયા બહુ જ મર્યાદિત છે, પરંતુ સવારે નવ વાગે મંદિરમાં મામેરું ભરાશે. વિશ્વ ઉમિયાધામ Jaspur ખાતે સવા દસ વાગ્યાની પહિંદ વિધિ થશે અને સાડા બાર વાગે પ્રસાદ બાદ યાત્રા શરૂ થશે. યાત્રા ફરીને સાડા છ વાગે ફરી પાછી વિશ્વ ઉમિયા ધામમાં આવશે અને મા ઉમિયાની મહાઆરતી થશે. આ સમગ્ર નગરયાત્રા અદાણી શાંતિગ્રામ અને વૈષ્ણોદેવીની આજુબાજુની તમામ સોસાયટીઓ, એટલે કે Ahmedabad ના રિંગ રોડના બહારના વિસ્તારની અંદર કે જ્યાં રથયાત્રા થતી નથી, ત્યાં આગળ આ રથયાત્રાનું આયોજન કરેલું છે. સર્વેને મારી નમ્ર વિનંતી છે, ભગવાન સામેથી આપણને દર્શન આપવા માટે આવે છે. આપ અચૂકથી તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસ સવારે નવ કલાકે અચૂક મા ઉમિયાના ધામમાં, વિશ્વ ઉમિયા ધામમાં ભગવાન જગન્નાથજીની આ નગરયાત્રામાં અવશ્ય જોડાઈએ એવી હાર્દિક અપીલ સાથે આપ સૌને જય શ્રી રામ.